અમરેલીના જાફરાબાદ બંદર પર સાગર ખેડૂઓને થયું કરોડોનું નુકસાન. વિશ્વભરમાં એકમાત્ર બોમ્બલા મચ્છીનું ઉત્પાદન થતા જાફરાબાદના માછીમારો પાયમાલ બન્યા છે. કમોસમી વરસાદથી કરોડોની કિંમતની સુકવેલ મચ્છીને નુકસાન થતા સાગર ખેડૂઓ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ત્યારે આજે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જાફરાબાદ બંદર પર પહોંચીને સાગર ખેડૂઓની વ્યથા સાંભળી. સાગર ખેડૂ મહિલાઓ સાથે કોંગ્રેસના નેતાઓએ સંવાદ કરીને નુકસાનીનો તાગ મેળવ્યો. અમરેલીના જાફરાબાદ બંદર પર સાગર ખેડૂઓને થયું કરોડોનું નુકસાન. વિશ્વભરમાં એકમાત્ર બોમ્બલા મચ્છીનું ઉત્પાદન થતા જાફરાબાદના માછીમારો પાયમાલ બન્યા છે. કમોસમી વરસાદથી કરોડોની કિંમતની સુકવેલ મચ્છીને નુકસાન થતા સાગર ખેડૂઓ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ત્યારે આજે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જાફરાબાદ બંદર પર પહોંચીને સાગર ખેડૂઓની વ્યથા સાંભળી. સાગર ખેડૂ મહિલાઓ સાથે કોંગ્રેસના નેતાઓએ સંવાદ કરીને નુકસાનીનો તાગ મેળવ્યો.